તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આજના ફરી એકવાર તાજા નવા હવામાન સમાચારમાં. ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતો વરસાદ શરૂ થઈ ચૂક્યો છે. આજે આખો દિવસ એટલે કે મિત્રો ખાસ કરીને તાંડવ મચાવતો વરસાદ જોવા મળ્યો છે અને હજુ તો ખતરો ટળ્યો નથી. ગુજરાત રાજ્ય ઉપર તબાહી મચાવતી વરસાદીય સિસ્ટમ હજુ પણ સક્રિય છે, જેને લઈને આગામી ચોવીસ કલાક ગુજરાત રાજ્ય માટે અતિભારે રહેવાના એંધાણ છે. જેની વચ્ચે આજની વાત કરીએ તો આજે ગુજરાત રાજ્યમાં આગાહી અનુસાર દસ ઇંચના વરસાદો પડ્યા છે. રસ્તા ઉપર ભારે વરસાદને કારણે મિત્રો પાણી ભરાયા હોવાને કારણે વીસ કિલોમીટર લાંબી ટ્રાફિક જામ થયા હોવાના પણ સમાચાર આવી રહ્યા છે. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત પાણીમાં ડૂબ્યા છે. તેની સાથે જ હજુ મિત્રો આ તો માત્ર ટ્રેલર હતું, પિક્ચર હજુ બાકી છે તેવી આગાહી પણ અંબાલાલ પટેલ જેવા નિષ્ણાંતો તરફથી આવી રહી છે. બીજા નંબર ઉપર મિત્રો તમને જણાવી દઈએ તો હજુ પણ આગામી બે દિવસ ગુજરાત માટે ઘાતક છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ ગુજરાતમાં મંડાણ નાખીને બેઠેલો વરસાદ અતિ ભારે છોતરા કાઢવાનો છે. કડાકા અને ગાજવીજ સાથે આજે જે વરસાદ પડ્યો, આવતીકાલે મિત્રો હવે સૌરાષ્ટ્ર અને ઉત્તરીય ગુજરાતના ભાગોમાં છોતરા કાઢનારો વરસાદ જે છે તે ભૂક્કા કાઢવાનો છે. તેના વિશે આજના વિડીયોની અંદર વિસ્તારથી આપણે વાત કરવાની છે. તેના પહેલા તમને જણાવી દઉં કે આજે ગુજરાત રાજ્ય ઉપર અતિ ભારે વરસાદના એંધાણ હતા અને આજે એવું જ મિત્રો બન્યું છે. ગુજરાત રાજ્ય ઉપર ચારો દિશા તરફથી મિત્રો જે છે તે વરસાદી આફત તોળાઈ અને ખાસ તેને લઈને મિત્રો આગામી હજુ પણ ચોવીસ કલાક માટે હવામાન વિભાગ દ્વારા નવ જિલ્લાઓમાં રેડ એલર્ટ અને પંદર જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. ગુજરાતવાસીઓ બહાર જવાનો પ્લાન હોય તો ખાસ ચેતી જજો, કારણ કે ગુજરાતમાં મોટી જળ હોનારત થવા જઈ રહી છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો પાણીમાં ગરકાવ થયા છે. ખેડૂતોના મિત્રો ખાસ કરીને લાખો રૂપિયાના મિત્રો પાકો બરબાદ થયા છે, ખેતરો ધોવાઈ ગયા છે અને આટલું જ નહીં માર્કેટ યાર્ડોમાં પણ પાણી ભરાઈ ગયા છે. મોટું નુકસાન થયું છે આ વરસાદને કારણે. અગાઉ પણ મિત્રો આગાહી કરવામાં આવી હતી કે સત્યાવીસ થી ઓગણત્રીસ તારીખ વચ્ચે ગુજરાત રાજ્યમાં તબાહી મચાવતો વરસાદ આવશે અને આજથી જ દસ ઇંચના વરસાદો પડી ગયા છે. ચાલો મિત્રો જાણીએ, હવે ટાઈમ બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરીએ કે કયા કયા જિલ્લાઓમાં કેટલો વરસાદ પડ્યો છે. અને આ તો માત્ર ટ્રેલર છે, પિક્ચર હજુ બાકી છે. આગામી દિવસોમાં શું થવાનું છે તેના વિશે પણ વાત કરીશું અને સાથે જ અઠ્યાવીસ તારીખનો દિવસ ગુજરાત માટે કેવો રહેશે, અઠ્યાવીસ જુલાઈનો દિવસ, તેના વિશે પણ વિસ્તારથી તમને માહિતી આપીશું. સવારના છ વાગ્યાથી સાંજના બાર વાગ્યા સુધી અઠ્યાવીસ તારીખે ગુજરાતમાં તબાહી મચવાની છે. કયા કયા ભાગોમાં કેટલો વરસાદ પડશે બધી માહિતી જાણીએ. તેના પહેલા મિત્રો કેટલાક નકશાઓ જે સામે આવ્યા છે, કેટલાક આંકડાઓ જે સામે આવ્યા છે તેના વિશે વાત કરવું જરૂરી છે. જો મિત્રો મેં તમને જણાવ્યું તે રીતના નવ જિલ્લાઓમાં રેડ એલર્ટ અને બાકીના બધા જિલ્લાઓમાં હવામાન ખાતા દ્વારા ઓરેન્જ એલર્ટો આપી દેતા રાજ્યની અંદર અત્યારે મિત્રો ખાસ કરીને દોડધામ મચી ગઈ છે. ખાસ કરીને મહાવિનાશી વરસાદ પડી જતા લોકોના હાલ બેહાલ થયા છે, કારણ કે ઘરોમાં, દુકાનોમાં અને રસ્તાઓમાં પાણી ભરાઈ ગયા છે. ગાડીઓ પણ મિત્રો કેટલીક તણાઈ ગયા હોવાના સમાચાર આવ્યા છે. એટલે કે આગાહી જે કરવામાં આવી હતી તે અનુસાર મેઘરાજા તૂટી પડ્યા છે ગુજરાત ઉપર. જાણીએ મિત્રો શું નવી અપડેટ સામે આવી રહી છે, એક એક સમાચાર જાણીએ. સૌથી પહેલા તો મિત્રો આજે સવારે છ વાગ્યાથી બપોરના બાર વાગ્યા સુધી ગુજરાતમાં અતિભારે વરસાદ પડ્યો, જેમાં એકસો ને બેતાલીસ તાલુકાની અંદર મેઘરાજાએ પોતાની ધબધબાટી બોલાવી છે, જેમાં સૌથી વધારે વરસાદ અમદાવાદના દરસ્કોઈ લાગુના વિસ્તારમાં પડ્યો, જ્યાં નવ ઇંચ વરસાદ પડ્યો છે. તેની સાથે બીજા પણ ઘણા બધા એવા વિસ્તારો છે કે જ્યાં મિત્રો વરસાદે છોતરા કાઢ્યા છે. જેમ કે મિત્રો તમને વિસ્તાર વિશે વાત કરીએ તો બીજા પણ મિત્રો જે એક બે વિસ્તારો છે તેના વિશે તમને વાત કરીએ તો માત્ર અમદાવાદ જ નહીં, ઉત્તરીય ગુજરાતના પણ પંથકોની અંદર મિત્રો મેઘરાજાએ છોતરા કાઢ્યા છે. તેના મિત્રો જે આંકડાઓ સામે આવી રહ્યા છે તે અનુસાર વડગામ પંથકમાં પણ નવથી દસ ઇંચ વરસાદ પડ્યો છે. અમદાવાદના દરસ્કોઈમાં પણ નવ ઇંચ વરસાદ પડ્યો છે. બારેજા લાગુના વિસ્તાર મહેમદાવાદની અંદર છ છ ઇંચ વરસાદ પડ્યા છે. નડિયાદમાં પોણા ચાર ઇંચ, માતરમાં સાડા ત્રણ ઇંચ અને આ તો મિત્રો હું તમને મોટા મોટા વરસાદો જણાવી રહ્યો છું. બાકી સૌથી વધારે એવા તાલુકાઓ છે કે જ્યાં એક થી બે ઇંચથી વધારે વરસાદો પડ્યા છે. ટૂંકમાં ઓલ ઓવર ગુજરાતમાં મોટી આફત તોળાઈ છે. તેને લઈને હવામાન ખાતાએ આગામી પણ કેટલીક કલાકોની અંદર સાવચેત રહેવા માટેની સૂચના આપી છે. તેના વિશે વાત કરીએ તો જોઈ લો, આજે રાજ્યના સાત જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદને લઈને રેડ એલર્ટ હવામાન ખાતા દ્વારા આપી દેવામાં આવ્યું છે, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી અને મહીસાગર અને અમદાવાદ જિલ્લાનો સમાવેશ થયો છે. તેમાં રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. કચ્છ, સુરેન્દ્રનગર, ગાંધીનગર, ખેડા, પંચમહાલ, દાહોદ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. તો મોરબી, બોટાદ, ભાવનગર, અમરેલી, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ, નર્મદા, સુરત, ડાંગની અંદર મધ્યમથી ભારે વરસાદનું ઘાતક યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. આમ આખે આખા ગુજરાત ઉપર વરસાદના એલર્ટો આપી દેવામાં આવ્યા છે. જોઈ લો આ ઉત્તરી અત્યારનું મિત્રો હાલનું એલર્ટ જોઈ લઈએ તો જોઈ લો સમગ્ર ઉત્તર ગુજરાતના બધા જ વિસ્તારો, જેમાં સાબરકાંઠા, બનાસકાંઠા, મહેસાણા, પાટણ, અરવલ્લી, મધ્ય ગુજરાતનું અમરેલીથી લઈને સુરેન્દ્રનગર, વડોદરાના વિસ્તાર, આણંદના વિસ્તારોથી લઈને મહીસાગર, ખેડા, ગોધરા, દાહોદ આ બધા જ વિસ્તારોમાં વરસાદનું ઘાતક રેડ એલર્ટ છે. બાકીના બધા જ ગુજરાતના વિસ્તારમાં જોઈ લઈએ તો ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યા છે. એટલે કે ગુજરાત રાજ્યની અંદર હજુ પણ આગામી કલાકોની અંદર આઠ આઠ દસ દસ ઇંચના વરસાદો પડવાના છે. તૈયારીમાં રહેજો. આજે મોટી આફત ટોળાઈ હતી, જેમાં ઉપરના ભાગો જેમ કે અમદાવાદ, બનાસકાંઠા, પાટણ અને મહેસાણામાં ભારે નુકસાન થયું છે. ભારે વરસાદને કારણે રોડ રસ્તાઓ પણ મિત્રો જે છે તે ખાસ કરીને પાણી ગરકાવ થયા હોવાને કારણે વીસ કિલોમીટર લાંબી ટ્રાફિક પણ મિત્રો સર્જાઈ હતી. આટલું જ નહીં, ખેડૂતોને પણ ભારે નુકસાન થયા હોવાના સમાચાર સામે આવી રહ્યા છે. એ સમાચાર કયા છે તે પણ જાણવા ખૂબ જરૂરી રહેશે, કારણ કે મિત્રો આ નુકસાન જે છે તે માત્ર કોઈ એક ખેડૂતનું નથી, સમગ્ર તંત્રનું છે, બધા જ લોકો માટેનું છે. અને હજુ તો મિત્રો એવું કહી દેવામાં આવ્યું છે કે આ તો માત્ર ટ્રેલર હતું. જી હા મિત્રો, કારણ કે ઓગસ્ટ મહિનાનું પહેલું અઠવાડિયું એક તારીખથી લઈને છ તારીખ વચ્ચે આનાથી પણ ખતરનાક વરસાદીય સિસ્ટમ ગુજરાતને ધમરોળવા માટે આવી રહી છે તેવું પણ હવામાન દ્વારા મિત્રો કહેવામાં આવ્યું, નિષ્ણાંતો દ્વારા આગાહી કરવામાં આવી. તેની સાથે મિત્રો ખેડૂતોને પણ જે ભારે નુકસાન થયું છે તેના વિશે પણ વાત કરેલી તો મિત્રો વડગામ પંથકમાં ખેતરોમાં બેટમાં ફેરવાયા છે, જેને લઈને ભારે નુકસાન ગયું છે. શંકર પ્રજાપતિએ જણાવ્યું કે ખેતરમાં પાણી ભરાઈ જતા પાકો ડૂબ્યા છે, જેમાં મગફળી અને બાજરીના પાકને ભારે નુકસાન થયું છે. ખેડૂતોને લાખો રૂપિયાની મહેનત બરબાદ થઈ છે. અને આ તો મિત્રો સત્યાવીસ તારીખના જ આંકડા છે. હજુ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં કાળ સમાન વરસાદ હજુ પણ પડવાનો છે, જેની ખેડૂતોએ ખાસ કાળજી લેવી પડશે. જેના વિશે વિસ્તારથી જાણીએ કે કયા કયા ભાગોમાં કેટલો વરસાદ હજુ પણ આવવાનો છે. તે લઈને મિત્રો પહેલા તો સિસ્ટમ સમજીએ કે કઈ રીતની સિસ્ટમ હજુ પણ આવેલી છે. મિત્રો તમને ના ખબર હોય તો જણાવી દઉં કે આ વરસાદ જે શરૂ થયો છે તે બંગાળની ખાડીમાંથી આવેલી મોટી લો પ્રેશરીય સિસ્ટમોને કારણે આ વરસાદ આવવાની શરૂઆત થઈ છે. જે મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો કે અત્યારે પણ હજુ પણ હાલમાં પણ ખૂબ મોટી અને ઘાતક કહી શકો તેવી સિસ્ટમ ગુજરાત રાજ્ય પર એક્ટિવેટ છે. જોઈ લો મિત્રો, અહીંયા આપણું આ ગુજરાત રાજ્ય આવેલું છે અને ગુજરાત રાજ્ય ઉપર મહાકાય કાળ સમાન મિત્રો એક મોટી સિસ્ટમ જુઓ તો અહીંયા ચારો દિશા તરફથી સક્રિય છે, જેને લઈને ગુજરાત રાજ્ય પર તબાહી મચાવતો વરસાદ હજુ પણ સક્રિય રહેવાનો છે. જેને લઈને જોઈ લો મિત્રો, અરબ સાગરની અંદર મોટું લો પ્રેશર અત્યારે પણ બનેલું છે. અહીંયા જોઈ લો આ લો પ્રેશરીય દ્રશ્યો છે. અને આગામી મિત્રો અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાતમાં જે છે તે મિત્રો કાળનો વરસાદ હજુ પણ દેખાઈ રહ્યો છે. અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન અરબ સાગરમાંથી એક મોટું લો પ્રેશરીય સિસ્ટમ ગુજરાત રાજ્યને તબાહી મચાવવા આવી રહ્યું છે. જેના વિશે વાત કરીએ કે ગુજરાત રાજ્યમાં કયા કયા ભાગની અંદર કેટલો વરસાદ પડવાનો છે, શું નવી આગાહી સામે આવી રહી છે, બધી જ માહિતી જાણીએ. ખાસ કરીને મિત્રો જાણવી જરૂરી છે, કારણ કે જે હવામાન ખાતા દ્વારા એલર્ટો આપવામાં આવ્યા છે તે ગુજરાત માટે અતિ ભારે, અતિ ભયંકર અને અતિ તોફાની બની શકે. જેમાં મધ્ય ગુજરાતમાં આગામી ચોવીસ કલાક માટે અતિ ભારે વરસાદનું હાઈ એલર્ટ છે. જોઈ લઈએ મધ્ય ગુજરાતની માહિતી પહેલા જાણી લઈએ તો જોઈ લો મિત્રો, આ મધ્ય ગુજરાતના વિસ્તારો છે અને મધ્ય ગુજરાતની અંદર આગામી ચોવીસ કલાક અઠ્યાવીસ તારીખ દરમિયાન વહેલા સવારના છ વાગ્યાથી સાંજના બાર વાગ્યા સુધી ગુજરાતમાં હચમચાવી દે તેવો વરસાદ પડશે. ધોધમાર વીજળીના ચમકારા સાથે હજુ પણ આગામી અડતાલીસ કલાક દાહોદ, મહીસાગર, ખેડા, લુણાવાડાના વિસ્તારોથી લઈને કપડવંજના વિસ્તારો, તેની સાથે મિત્રો કપડવંજથી નીચે આવે તો ગોધરાના વિસ્તાર, નડિયાદ, અમદાવાદ, દરસ્કોઈ, માણા માણાવિલાસના વિસ્તારો, ધોળકાના વિસ્તારોથી લઈને ડાકોર, નડિયાદ, આ બધા જ ભાગોની અંદર અને બાપુનગર લાગુના પંથકોમાં પણ મધ્ય ગુજરાતની અંદર આફતીય વરસાદ છોતરા કાઢવા જઈ રહ્યો છે. ગુજરાતવાસીઓ તૈયારીમાં રહેજો, કારણ કે અતિ ભયંકર તોફાની વરસાદ આવવા જઈ રહ્યો છે. ઉત્તરીય ગુજરાતના પંથકોમાં પણ ભારે વરસાદના એંધાણ છે. જોઈ લો ઉત્તરીય ગુજરાતમાં પણ ખાસ કરીને અતિ ભારે તોફાની વરસાદ, જેમાં હવે વારો મિત્રો સાબરકાંઠા અને અરવલ્લી લાગુનો છે. આજે મહેસાણા બાજુ હાઈ લેવલ વરસાદ પડ્યો છે. આવતીકાલે પણ અહીંયા ભારે વરસાદનું એલર્ટ, જેમાં મોઢેરા, ચાણસમા, સિદ્ધપુર, વડનગર, માણસા, હિંમતનગરના વિસ્તારોથી લઈને મોડાસાના વિસ્તાર, મંડાલીના વિસ્તારોથી લઈને ઉપર પણ જોઈ લઈએ તો ખેડબ્રહ્મા, ઈડર, અંબાજી, પાલનપુર, પ્રાંતિજ, મોડાસાના વિસ્તારોથી લઈને આગળ જઈએ તો અહીંયા મિત્રો અરવલ્લીના વિસ્તાર, સુરેન્દ્રનગરથી લઈને ઉપર પંચમહાલ, આબુ, અંબાજી, થરાદ, ધાનેરા પંથક, આ બધા જ વિસ્તારોમાં મિત્રો કડાકા ભડાકા સાથે અને ગાજવીજ સાથેના હાઈ લેવલના વરસાદીય ગતિવિધિઓ જે છે તે સામે આવી રહી છે. દક્ષિણીય ગુજરાતના પંથકોમાં પણ તમે જોઈ લો તો ખાસ કરીને દક્ષિણીય ગુજરાતના ભાગોમાં પણ હાઈ લેવલની વરસાદીય આફત ટોળાઈ રહી છે, જેને લઈને આજે દક્ષિણ ગુજરાતની અંદર વડોદરાથી લઈને ચાંપાનેરના વિસ્તાર, છોટાઉદેપુર, બોડેલી, ખંભાત, આણંદ, જંબુસર, કરજણ, શિનોર, ડભોઈથી લઈને નીચે આગળ જઈએ તો જોઈ લો મિત્રો, ભરૂચના વિસ્તારોથી લઈને કોસંબા, ડેડિયાપાડા, ઉમરપાડાથી લઈને દહેજના વિસ્તારો, બારડોલી, સુરત, વ્યારાના વિસ્તારોથી લઈને નવસારી, વલસાડ અને વ્યારા મિત્રો નીચે મિત્રો જોઈ લો તો આહવા, ડાંગ અને સાપુતારા સહિતના પણ આ જેટલા પંથકો છે બધા જ વિસ્તારોની અંદર કડાકેદાર ધોધમાર વરસાદની હાઈ લેવલની એન્ટ્રીને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રીય માર્ગો તરફ પણ જોઈ લઈએ તો મિત્રો સૌરાષ્ટ્રમાં વરસાદનું દબાણ હળવું રહ્યું છે અને હવે પણ મિત્રો હળવું રહેવાનું જ એંધાણ છે. એટલે કે સૌરાષ્ટ્રમાં કોઈ પાંચ દસ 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 ઇંચના વરસાદો જોવા નહીં મળે, પરંતુ ઓરેન્જ એલર્ટ લાગુ છે તે વિસ્તારોની અંદર જરૂર બે થી ત્રણ ઇંચના અને એનાથી પણ વધારે વરસાદ પડી શકે. જો કે મિત્રો અત્યારે વરસાદની સિસ્ટમ જે છે તે ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગો પર છે, જેથી સૌરાષ્ટ્રમાં ઓછી અસર થવાની છે. છતાં પણ આજે ઓલ ઓવર સૌરાષ્ટ્રમાં જોઈ લ્યો ભારે વરસાદની ગતિવિધિઓ દેખાઈ રહી છે, જેમાં ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, છોટાઉદેપુરથી નીચે જોઈ લઈએ તો ખાસ કરીને જે બોટાદનો પટ્ટો છે, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબીનો વિસ્તાર, જામનગર, પોરબંદર, દ્વારિકા અને ગીર સોમનાથ, જુનાગઢ લાગુના વિસ્તારો, આ સમગ્ર ભાગોની અંદર પણ અતિભારે તોફાની વરસાદની આગાહી. કચ્છ લાગુના પણ વિસ્તારોની અંદર તોફાની અતિભારે ભયંકર વરસાદની આગાહી. ટૂંકમાં મિત્રો જે આ ટ્રફ બની રહ્યો છે, આ ટ્રફ જે છે તે આગામી હજુ પણ બે દિવસ અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર તબાહી મચાવી રહ્યો છે અને હવામાન ખાતા દ્વારા આનાથી પણ આગોતરું એંધાણ આપી દેવામાં આવ્યું છે. પરંતુ અત્યારે આપણી સૌથી વધારે નજર અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ ઉપર છે, કારણ કે આ બંને દિવસો દરમિયાન જે છે તે ગુજરાત રાજ્યની અંદર તબાહી મચાવનારો વરસાદ જે છે તે જોવા મળવાનો છે, જેમાં અઠ્યાવીસ અને ઓગણત્રીસ તારીખ દરમિયાન જે છે તે આ ભારે વરસાદનો રાઉન્ડ છે. ત્યારબાદ એક બે દિવસના વિરામ બાદ અંબાલાલ પટેલ દ્વારા માહિતી આપવામાં આવી છે કે ઓગસ્ટ મહિનાનું પહેલું અઠવાડિયું અતિ ભારે રહેશે અને આગામી જે ઓગસ્ટ મહિનો છે તે ગુજરાત રાજ્ય માટે અતિ ભારે રહેવાના એંધાણ છે. જો કે મિત્રો તેના વિશે વિસ્તારથી વાત કરીશું આવનારા વિડીયોની અંદર. આજ માટે આટલું જ રાખીએ છીએ, કારણ કે અત્યારે મિત્રો આપણું મુખ્ય ફોકસ અત્યારની હાલની વરસાદી સિસ્ટમ ઉપર છે. આ વિડીયો મિત્રો તમે જો છેક સુધી જોયો હોય તો અત્યારે લાઈક કરીને તમારા મિત્રો સાથે વોટ્સઅપ અને ફેસબુક ગ્રુપમાં શેર કરજો, કારણ કે બધા લોકોએ આ માહિતી જાણવી ખૂબ જરૂરી છે. કારણ કે આ વરસાદની જે આફત તોળાઈ રહી છે તો તમારા ગામમાં કેટલો વરસાદ પડ્યો છે, તમારા ગામમાં કેવું વાતાવરણ છે, કોમેન્ટમાં લખી દેજો. આપણે મિત્રો મળીશું આવતીકાલે એક નવા હવામાન સમાચારમાં. ત્યાં સુધી દરેક ગુજરાતી ભાઈઓ, દરેક લોકો રજા આપશે. ધન્યવાદ. જય માતાજી, જય દ્વારકાધીશ.